અરે અરે માતાના કોમનો ભોણે ભોણાયો મારી
એ સભાવાળું, આ વેળાએ હું ધામણાના ભાઈ સભાએ આ વેળાએ મજા મજા મજા. અત્યારે હું વેળાએ ધામણના ગોદરાની દુનિયાની માતા છું. ખૂબ આનંદ પૂછું, આનંદ છે.
જોરા રિટર્ન મેલજો વિડીયો મને.
સૌની લાજ મારો ભગવાન રાખશે. એને હારું કીધું હારું. મારી બહુ ખૂબ મજા તારે હું અને હવે હું દદાના બત્રીસની જઉં છું, પણ આ જોકડીએ આ સમયે આ પળાએ ખૂબ આનંદ આનંદ ને આનંદ. બુઆ, આ વેળાએ તમારી માતા પિતા મજા કે છે, તારા વેળાના રોમ મજા કે છે. બાપુનું કે છે એટલે ગુનાના છે અને ગુનાનું બાપનું પૂછશે નહીં, કાતું પૂછશે નહીં, બાપનું બેસશે નહીં. લાજ અત્યારે આ દાપુના ભગવાન રાખશે. આવા મારા જીવના રોમ કે છે લખા વળાએ ખૂબ સારું.
આઈ આઈ મારી ધુડિયા ધુડીની દેવી આઈ વગાડો.
ભાઈ, આ જોગડીએ આ પડે આ સભાએ મજા પૂછું. અત્યારે મારું નામ મજા કે છે કે નહીં? અત્યારે આ દાપુના ભગવાન મજા કે છે, મજા કે છે, મજા કરાવશે. પછી મોટિયાળો પુણ્યમાં આગળ રહેતું, પાપમાં પાછા રહેતું. એટલે મારા દેવનો રોમ એવું કહે છે કે તમારો ભગવાન કોઈ દાડો તમારા ભીડીએથી કુલે નહીં નેઠવા છે. આવા મારા દરગોઈના ભગવાન કીધી ભાઈ ચમ કે ધર્મ વગર કોઈ નહીં, એટલે ધર્મમાં ઢોળા રહેતું. પછી મારા દેવ પાસે આશી છે મદનજી, એટલે આશી આશી રૂપિયા મારા પાસે નહીં રહી. એટલે તમે મહેનત માગજો, મજૂરી માગજો. તે મારો ભગવાન તમે મારા રજા કજા રજા લેતા છો તો મહેનત મજૂરી આલી મજૂરી તમારે કરવી પડશે. ભાઈ, એટલે જય હું વેળાએ માતા છું.
એ સભાળો, આ વેળાએ હું મશીનના ખોરાક ખોરાક દેવું છું. બાવાના ઓળનો દેવું છું. કોમડીના ગોરીની માતા છું. આ વેળાએ આ ચોકડીએ મજા કરું છું. અને ચેન્નઈ તો દાતર મારા દેવની છે. પછી કોના રક્તમાં હું માતા કરી છું અને મારા કરી પછી વળાએ જેવા દેવના રોષો એવા દેવના રહેજો. કોઈ કોઈ દાડો મારો રોમ બીજીએ કવા નહીં આવે છે બીજો. અને ભગવાન નવરો છે, કરતો કરતો રોમ છે. ભાઈ, મારા દેવના રાજા તરી અને રહેવું જ પડે. ના રોજ મારા પાસે બે જ ઉતર બીજા સંસ્કારે હવારે નથી રે. પણ એ મારા દેવના રોમ કે છે કે જો કદાચ આનંદ છે, હું તો દારૂડિયા મદદની માતા છું. હું કે બાર દુનિયાના બાર પતિને દારૂ પીવું પડે. અને તમારે સંસ્કાર રાખવાનો હોય તો હું માતા એવું કહું છું મફા બુઆ કે કાળાપણથી છેટા રહેજો તો તમારા સંસ્કાર રહે, નક્કી રહેવાના નથી. પછી તમારે તમારી પેઢીની, તમારા દેવની આબરૂ રાખવી તમારા હાથમાં છે. મફા બુઆ, મારા દેવના રોમ આવું કે છે. ઓ ભાઈ, આ વેળાએ આ રોકડીએ આ સભાએ તમારા દેવના રોમ મજા કે છે અને મજા રોમે બીજો આ પીપું આજુ છે એટલે હવા પર દાડો ચડે ને સૂર્ય ઉગે એટલે મેલડી દાચો દાંત બે હાથ કરી તમારું પૂરીકું મારા ભગવાનના કાશીના હારે ગુનાનું કરાવશે. અને તો એનું વળતું કેવું વર્તન આલું તો મારા દેવની મને તમે આજુ તારથી ખબર હોય છે. મારે કહેવાનું ના આવે તારા. અમે વાપરો તો હરખથી, તમે વાપરો છો તારનું મેં તો હાલવાનું ચાલુ કર્યું. એટલે એમને એમ રહેજો તો ભગવાન કોઈ દાડો કવા નહીં આપવા દે. લો ભાઈ, વેળાએ તમારો નાથ બોલે છે.
મફા ભુવા દેવીનું એવું કેવું છે કે મારા દીવા ખાઈ જાતો પણ મારું વેણના એ મારી વાજેનો ભોળો ને. આવજે આવજે મારી જય રોજના ટોડની મારી ધુડિયા ઢોલી ઓ.
એ સભાવાળો, મજા મજા મજા. મારે આનંદ છે, આનંદ હે. સદાય રોમ હવની વેળા રાખે દેવા દેવના રો.